હાલ રાજકોટને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટમાં ઠંડીના વાતાવરણમાં રોગચાળામાં સતત વધારો થઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી દવાખાનાઓ અને હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો લાગી છે. શરદી, ઉધરસ, તાવ અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ સિવિલ હોસ્પિટલ તંત્રની લાલિયાવાડી સામે આવી છે, જેમાં દવાબારીઓ પર દર્દીઓની લાંબી કતારો છે અને સિનિયર સિટીઝન અને વિકલાંગની દવાબારી પર દવા આપવા કોઈ હાજર નથી અને દર્દીઓને કેટલીક દવાઓ બહારથી લખી દેવામાં આવે છે, જેને લઈને ગરીબ દર્દીઓને હાલાકી થઈ રહી છે. ગત સપ્તાહમાં આરએમસીના આરોગ્ય કેન્દ્રોમાં શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન અને તાવના છેલ્લા 5 મહિનામાં સૌથી વધુ 1650 જેટલા કેસ નોંધાયા છે, જ્યારે એ પહેલાંના અઠવાડિયે 1374 જેટલા કેસ નોંધાયા છે. અન્ય કેસોની વાત કરીએ તો એક સપ્તાહમાં ઝાડા ઉલટીના 268 કેસ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલ અને ખાનગી દવાખાનાઓમાં આવતા કેસનો આંકડો સામે આવે તો આ કેસોની સંખ્યા અનેક ગણી વધારે છે. ઝાડા ઉલટી સહિતના અન્ય રોગની દર્દીઓમાં મોટો વધારો નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપી બનાવવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.